SURAT ના કાપોદ્રા વિસ્તારમાં ત્રીસ કરોડના હીરાની ચોરીનો કેસ હવે મોટા ઘટસ્ફોટમાં ફેરવાયો છે, જેમાં POLICE તપાસમાં એવું બહાર આવ્યું છે કે જે ફરિયાદી છે તે જ આરોપી છે. શહેરના કાપોદ્રા વિસ્તારમાં આવેલ ડીકે એન્ડ સન્સ હીરા કંપનીમાં કેટલાક દિવસ પહેલા પ્રકાશમાં આવેલ ત્રીસ કરોડની હીરા ચોરીની ઘટનામાં અચાનક નવો ટર્ન આવ્યો છે. CRIME બ્રાન્ચ અને કાપોદ્રા પોલીસની સંયુક્ત તપાસમાં ચોંકાવનારો ભેદ ખુલ્યો છે. ફરિયાદી પોતે જ ચોરીનો રચયિતા નીકળ્યો. ડીકે એન્ડ સન્સના માલિક દેવેન્દ્રકુમાર ચૌધરીએ પોલીસમાં ફરિયાદ નોંધાવી કે તેમની કંપનીમાંથી કરોડો રૂપિયાના હીરા ચોરાઈ ગયા છે, પરંતુ ઉલટ તપાસ હાથ ધરાતા સમગ્ર કેસનું રહસ્ય ઉકેલાઈ ગયું. POLICE તપાસમાં જાણવા મળ્યું કે કંપનીના માલિક દેવેન્દ્રકુમાર ચૌધરી, તેના પુત્ર પિયુષ ચૌધરી, ડ્રાઈવર વિકાસ બિશ્નોઈ અને મદદગાર રામજીવન મળીને આ ચોરીનો પ્લાન કર્યો હતો. ઉદ્દેશ માત્ર એક હતો, વીમા પકવવો અને ત્રીસ કરોડ રૂપિયાના ઊભા થયેલા દેવામાંથી કંપનીને બહાર લાવવી. તપાસમાં ખુલ્યું કે કંપનીમાંથી કોઈપણ પ્રકારના હીરાની ચોરી થઈ જ નથી. સમગ્ર ઘટનાને ખૂબ કાયદાકીય રીતે વળગી રહે એ રીતે પળે પળનું પ્લાનિંગ કરવામાં આવ્યું હતું. ફક્ત પ્લાનિંગ જ નહીં, ડ્રાઈવર વિકાસ દુબઈ ભાગી જવાનું પણ નક્કી કરી લીધું હતું અને તેના માટે ટિકિટ પણ બુક કરી દીધી હતી. જોકે સમયસર પોલીસે ચારે આરોપીઓની ધરપકડ કરી લીધી. પોલીસના જણાવ્યા મુજબ આ કેસમાં હજુ ચાર અન્ય આરોપી ફરાર છે. જે વ્યક્તિઓને ચોરી માટે ભાડે બોલાવવામાં આવ્યા હતા તેમને રોકડ પૈસા પણ આપવામાં આવ્યા હતા. હાલ પોલીસે ફરાર આરોપીઓને પકડવા માટે પ્રયાસ તેજ કર્યો છે.
તૈયારી કરવા માટે આ લગભગ દેઢ મહિના એના પ્રયાસ ચાલુ હતા. દેઢ મહિનામાં જ્યારે આ બધા નક્કી થયા, આ અને એના એક દીકરા છે, એના દીકરા ઈશાન કરીને છે, ઈશાન ચૌધરી, આ બધા લોકો પ્લાનિંગ કરી કે આપણા કરવા જોઈએ, ચૂંકિ બધા આરોપીઓ બી અને ફરિયાદી બી, જો અમારે આ ગુનાના ફરિયાદી, અત્યારે એના આરોપી, આ બધા જો એ બાડમેરના રહેવાલા છે. તો દેઢ મહિના પહેલે પ્લાનિંગ કર્યા. પ્લાનિંગ કર્યા પછી એવું નક્કી કર્યા કે એના પોતાના ડ્રાઈવર એક વિકાસ બિશ્નોઈ કરીને છે, જો બાડમેરના છે, જો ડ્રાઈવર છે, એના આ વાત કરી છે કે આપણે આ રીતે કરવું છે. તો પછી વિકાસ એક અહીંયા જ આપણા શહેરમાં રહેતા અને આ બી બાડમેરના વતની છે, હનુમાન બિશ્નોઈ. હનુમાન બિશ્નોઈના વિકાસ કોન્ટેક્ટ કરે છે અને પચીસ લાખ રૂપિયા અમે તય કરે છે કે ભાઈ, તમે આ રીતે તમે આવવાના, અત્યારે પૂરા અમે ગેસ કટરથી કાટવાના અને ચોરી થઈ છે આ રીતે પૂરા પ્રસ્તુત થાય, આ રીતે આપના તમે કરશો તો અમે પચીસ લાખ રૂપિયા આપીશું અમે. પછી હનુમાન જો હનુમાન મહારાષ્ટ્રથી ત્રણ લોકોને બોલાય, એક આનંદ કરીને છે, બીજા બે અન્ય લોકો છે જેના અમારે ટીમો એના પકડવા માટે કામ કરે છે, એના કોન્ટેક્ટ કરે. આ ત્રણો લોકો આ પ્રકારના ગતિવિધિઓમાં સામેલ હોય છે અને હનુમાનને કોન્ટેક્ટમાં હતા છે. અને હનુમાન જો છે એના ઉપર હમણાં જ જનવરી ફરવરી માસમાં એક ચીટિંગના ગુના બી અહીંયા દાખલ થયેલા છે, જેને ત્યારથી આ નાસ્તા ફરે છે. તો હનુમાન જે ત્રણ મહારાષ્ટ્ર લોકોને લઈ આવ્યા અને આ લોકોના પૂરી પ્લાનિંગ હતી કે તમે પૂરી બિલ્ડિંગમાં કોઈ આવશે નહીં, કોઈ નજર નહીં આવશે, પૂરી બિલ્ડિંગ ખાલી રહેશે, તમે કોઈ તકલીફ નહીં પડશે. ચાબી એક આપી જોઈએ જો નીચેથી આપણા ખોલવાના હતા. અને હનુમાન એના પહેલે પંદર દિવસ પહેલા ઘણી વખત જઈને રેકી કરી આવ્યા હતા કે તિજોરી ક્યાં છે, ક્યાંથી જવાના, કઈ રીતે છે, આજુબાજુનો માહોલ શું છે. તો હનુમાન એના પછી બ્રીફિંગ આપી. આ ત્રણો લોકો પહેલા અટેમ્પ્ટ થયા સોળ સત્તરના રાત્રે.
આ ગુના અમારા સત્તર અઢારના રાતના કટિંગ થયા, લેકિન એક દિવસ પહેલા બી આ ત્રણો લોકો ત્યાં જાય છે અને જાય છે અને ટ્રાય કરે છે. ત્યાં ચાબી ખોલીને જાય, ચોથા માળા ઉપર જાય, કંઈ કોઈ વ્યક્તિ રહેતા નથી. એઝ પર પ્લાન જો આના ખોલે છે, કટિંગ કરવાના ટ્રાય કરે છે, લેકિન આના કટિંગ થઈ શકતી નથી. અને આ જો કટર અને ગેસ કટર વગેરે બધા POLICE શરૂઆત સે ડાઉટ, જેસીબી CRIME ને બી ડાઉટ હતા કે આ.